ખેડૂત ભાઈઓ, કપાસનો ભાવ દર વખતે એક સરખો નથી રહેતો, પણ એક વાત તમે ધ્યાનથી જોશો તો ચોંકી જશો કે ઘણા વર્ષોમાં કપાસના સૌથી ઊંચા ભાવ લગભગ એક જ સમયગાળામાં આવ્યા છે. આને સેઝનલ પ્રાઇસ બિહેવિયર કહેવાય છે. આ વિડીયોમાં આપણે ગત ઘણા વર્ષોના ભાવના પેટર્ન પરથી સમજવાનો પ્રયત્ન કરીશું કે કપાસમાં તેજી કયા મહિને જન્મ લે છે અને કયા મહિને સૌથી ઊંચી સપાટીએ પહોંચે છે તેની વાત કરવાની છે. માટે દરેક ખેડૂત ભાઈઓ આ વિડીયો અંત સુધી જોવાનું રાખજો. સૌપ્રથમ આપણે કપાસના ભાવની સિઝન પ્રમાણે ચાલતી સાયકલને સમજીએ તો કપાસ એક સિઝનલ પાક છે, જેમાં આવક અને સપ્લાય વર્ષના ચોક્કસ મહિના સાથે જોડાયેલા છે, એટલે ભાવ પણ સમય સાથે હલનચલન કરે છે. દર વર્ષે એક જ ભાવ સાયકલ બને છે. બીજું, આવક અને ભાવ વચ્ચેનો સંબંધ, જેમાં જ્યારે આવક વધારે ત્યારે ભાવ દબાણમાં હોય છે, જ્યારે આવક ઘટે ત્યારે ભાવમાં સુધારો થાય છે. આ જ કારણ છે કે ભાવ એક સરખા મહિને બદલાય છે. ત્રીજું, આપણે સ્ટોક ડિપેન્ડન્સ થિયરી સમજવી પડે, જેમાં સ્ટોક શરૂઆતમાં ભરપૂર આવે, સમય જતાં સ્ટોક ઘટતો જાય અને બજારમાં અનસર્ટેનિટી વધે છે અને અનસર્ટેનિટી જ તેજીનું ઈંધણ બને છે. ચોથું મહત્ત્વનું પગલું ડિમાન્ડ એક્ટિવેશન પીરિયડ હોય છે, જેમાં મિલ્સ અને ટ્રેડ ડિમાન્ડ એક સાથે વધી શકે છે અને એક્સપોર્ટ ઓર્ડરનો સમયગાળો હોય છે. સાથે જ આંતરરાષ્ટ્રીય બજારની અસર પણ જોવા મળે છે. આ બધું ચોક્કસ મહિના આસપાસ સક્રિય થાય છે. ખેડૂત ભાઈઓ, હવે આપણે મહિના પ્રમાણે ગત વર્ષોની તેજી અંગે જાણીએ, જેથી ભવિષ્યનો ચોક્કસ ખ્યાલ મળી શકે. મિત્રો, ઓક્ટોબર અને નવેમ્બરમાં નવી આવક થાય, સપ્લાય વધારે હોય અને ભાવ પર દબાણ હોય, જેથી આ મહિનામાં મોટા ભાગે તેજી દેખાતી નથી. ડિસેમ્બર મહિનાની વાત કરીએ તો આવક ધીમે ધીમે ઘટે છે અને બજાર સ્થિર થવા લાગે છે, જે બેઝ ફોર્મેટિંગ ટાઈમ હોય છે, એટલે કે બજારનો પાયો બને છે. જાન્યુઆરીમાં સ્ટોકમાં ઘટાડો શરૂ થાય છે અને ભાવમાં હળવી હલચલ જોવા મળે છે, એટલે જાન્યુઆરી મહિનો કપાસના ભાવનો રિકવરી ફેઝ જોવા મળે છે.
ફેબ્રુઆરી જે મેજર ટર્નિંગ પોઈન્ટ કહેવાય છે. તો મિત્રો, આ જે મહિનો છે જે મોટાભાગનો સ્ટોક બજારમાં આવી ચૂક્યો હોય છે અને ડિમાન્ડ વિઝિબિલિટી ઇમ્પ્રૂવ થાય છે. ગત વર્ષોમાં ફેબ્રુઆરી મહિનામાં તેજી સ્પષ્ટ જોવા મળી છે. આ મહિનો કપાસ માટે આંકડાકીય રીતે મજબૂત મહિનો ગણી શકાય. માર્ચ મહિનાની વાત કરું તો પીક પ્રોબેબિલિટી ઝોન કહી શકાય, એટલે આ મહિનામાં સપ્લાય સૌથી ઓછી હોય છે, બજાર સેન્સિટિવ બને છે અને નાના સમાચારથી પણ મોટા પ્રભાવ જોવા મળે છે. ઘણા વર્ષોમાં જોવા મળેલ ભાવના આંકડા પ્રમાણે માર્ચ મહિનો હાઈએસ્ટ પ્રાઇસ એટલે કે સૌથી ઊંચો ભાવ દેખાતો મહિનો છે. એપ્રિલ મે મહિનાની વાત કરીએ તો આ મહિનામાં તેજી ટકે તેવી સંભાવના હોય છે, પરંતુ આ જે મહિના છે તે અનિશ્ચિતતા જેવી સ્થિતિને પકડી લે છે, એટલે આપણે એપ્રિલ અને મે મહિનો વધારે ગરમ ઝોન ગણી શકાય. ખેડૂત ભાઈઓ, કપાસના ભાવ માટે ઓવરઓલ સંપૂર્ણ માહિતીનું ટૂંકમાં વિશ્લેષણ આપું તો કપાસમાં તેજી એક દિવસમાં નથી ચાલતી, તે જાન્યુઆરીથી માર્ચ સુધી ધીમે ધીમે તેજીના પગલાં ચડે છે. ગત વર્ષોમાં ફેબ્રુઆરી અને માર્ચ મહિનો આંકડાકીય રીતે કપાસના ભાવ માટે મજબૂત મહિનો ગણી શકાય. અમુક અપવાદને બાકાત કરતાં દર વર્ષે આવી સ્થિતિનું નિર્માણ થાય છે. ખેડૂત ભાઈઓ, ભાવ કેમ વધે છે એ કરતાં ભાવ ક્યારે વધે છે એ સમજવું વધુ મહત્ત્વનું છે. ગત વર્ષોના આંકડા બતાવે છે કે કપાસમાં તેજીનો સમય મોટાભાગના વર્ષના મધ્ય ભાગ તરફ ખેંચે છે. એટલે ઓવરઓલ આ માહિતી ઉપરથી તમને સંપૂર્ણ જે બજારની સ્થિતિ છે તેનો ખ્યાલ આવી ગયો હશે. ખેડૂત ભાઈઓ, આ વિડીયો ઉપયોગી બન્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, શેર કરજો અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન જરૂરથી લખજો. ફરી મળીશું. નમસ્કાર.